મિત્રો નમસ્કાર. આજે આપણે ધોરણ નવની અંદર જે નાગરિક શાસ્ત્રમાં પ્રકરણ આવે છે ભારતીય બંધારણ, એનો ખૂબ ટૂંકો પરિચય મેળવશું મિત્રો. એમાં ભારતીય બંધારણ અને આપણા મૂળભૂત હકો અને ફરજો આની એક સાથે આપણે વાત કરવાની છે. મિત્રો, આ જે પ્રકરણ છે એ ધોરણ આઠમાં પણ આવે છે, ભારતીય બંધારણ, એમાં પંદરમું પ્રકરણ છે. તો બંને ધોરણ માટે આ ઉપયોગમાં આવશે એ રીતે આપણે આ માહિતી તૈયાર કરી છે. મિત્રો, આપણો દેશ લોકશાહી દેશ છે. આપણા દેશમાં વિવિધ ધર્મ, જાતિ અને ભાષા ધરાવતા લોકો વસે છે. એટલે જુદા જુદા ધર્મો પાળનારા લોકો આપણા દેશમાં વસે છે. જુદી જુદી જાતિના લોકો આપણા દેશમાં વસે છે. વિશ્વમાં ભૌગોલિક, સામાજિક અને સ્થાનીય વિવિધતામાં આપણો દેશ સૌથી અલગ તરી આવે છે. ભૌગોલિક બાબતમાં, સામાજિક બાબતમાં અને સ્થાનિક વિવિધતામાં આપણો દેશ સાવ અલગ જ તરી આવે છે. દરેક સ્વતંત્ર રાષ્ટ્રને મિત્રો પોતાનું બંધારણ હોય છે. આ બંધારણ દરેક દેશનો મૂળભૂત દસ્તાવેજ છે અને એને અનુસરીને સરકાર દેશનો વહીવટ કરે છે. મિત્રો, બંધારણમાં જણાવ્યા પ્રમાણે જ દેશનો વહીવટ થવો જોઈએ. આપણા દેશનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું અને લેખિત બંધારણ છે.
વિસ્તાર અને ભૌગોલિક રીતે ભિન્નતા તથા પડકારો વચ્ચે દેશના સુચારુ સંચાલન માટે બંધારણની રચના કરવામાં આવી છે. આટલી બાબત મિત્રો તમને સમજાણી છે. હવે આપણે બંધારણનો અર્થ એ વિશે ચર્ચા કરશું. કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા જે નીતિ નિયમો છે, એ ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. ફરી વખત ધ્યાન આપજો મિત્રો, કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને શું કહેવામાં આવે છે? દેશનું બંધારણ કહેવામાં આવે છે. દરેક દેશને પોતાનું બંધારણ હોય છે. હવે આપણે બંધારણના ઘડવૈયા વિશે પરિચય મેળવીશું. બંધારણની માહિતી આપણે જોઈ. આપણો દેશ આઝાદ થયા પછી દેશનું સંચાલન કરવા માટે ચોક્કસ માર્ગદર્શિકાની જરૂર હતી અને આ માટે થઈ અને બંધારણની રચના કરવાનું જણાયું. બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી સભાને શું કહેવાય છે? બંધારણ સભા કહેવામાં આવે છે. મિત્રો, બંધારણ સભામાં કુલ ત્રણસો નેવ્યાસી સભ્યો હતા. બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોને સાંકળતી ત્રેવીસ સમિતિઓની રચના કરવામાં આવી હતી, જેમાં જુદી જુદી કોમ, ધર્મ, લિંગ, ભિન્ન ભિન્ન ભૌગોલિક પ્રદેશોની વ્યક્તિઓ, રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ તેમજ વિવિધ ક્ષેત્રોની તજજ્ઞ વ્યક્તિઓનો સમાવેશ આમાં કરવામાં આવ્યો હતો.
અને સભ્યોમાં doctor Rajendra Prasad, Jawaharlal Nehru, doctor Bhimrao Ambedkar, Sardar Vallabhbhai Patel, Sardar Baldevsinh, Frank Anthony, H P Modi, A K S Iyer, Maulana Abdul Kalam Azad, Shyamprasad Mukherjee, Kanaiyalal Munshi, K T Shah તથા મહિલાઓમાં સરોજિની નાયડુ, વિજયાલક્ષ્મી પંડિત વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે. બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. મિત્રો, ખાલી જગ્યાને એક એક વાક્યમાં ખાસ ધ્યાન આપજો. જ્યારે બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ તરીકે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ હતા. બંધારણની નિર્માણની પ્રક્રિયામાં તેમના વિશેષ યોગદાનને કારણે તેઓને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબને બંધારણના ઘડવૈયા શું કામ કહે છે? તો એની માહિતી મિત્રો આ એક લીટીમાં તમને મળી જશે. ત્યાર પછી બંધારણ સભાની પ્રથમ બેઠક નવમી ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મળી હતી. બંધારણ સભાએ બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ, મિત્રો આ ગાળો ખાસ યાદ રાખજો, બંધારણ સભાએ બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ મળેલી કુલ એકસો છાસઠ બેઠકોમાં બંધારણના ઘડતરની કામગીરી પૂર્ણ કરી હતી. આ આ ખાસ યાદ રાખજો, બંધારણના ઘડતરની કામગીરી જે પૂર્ણ કરી હતી એનો સમયગાળો બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ. બે વાર મિત્રો આની આપણે ચર્ચા કરી. આ પ્રક્રિયામાં તેઓએ દુનિયાના જુદા જુદા દેશોના બંધારણની મહત્વની બાબતોનો અભ્યાસ કરીને બંધારણને આખરી સ્વરૂપ આપ્યું હતું. મિત્રો, જીપીએસસી જેવી પરીક્ષાઓની અંદર પણ તમને આ બાબત ઘણી ઉપયોગમાં આવશે, એટલે બહુ બારીકાઈથી આ બધી વિગતોનો અભ્યાસ કરશો.
બંધારણના ઘડતરની કામગીરી કેટલા દિવસ ચાલી, એમાં આ બધું બહુ મહત્વનું છે. બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ. ઓપ્શન આપ્યા હોય ચાર, એમાંથી કયું સાચું, એમાં તમને આ ઉપયોગમાં આવશે મિત્રો. એટલે બહુ બારીકાઈથી આ મુદ્દામાં ખાસ ધ્યાન આપજો. ધોરણ આઠ અને ધોરણ નવ બંનેને અનુલક્ષીને મેં આ મુદ્દો પસંદ કર્યો છે. આઠમા ધોરણના વિદ્યાર્થીને પણ ઉપયોગમાં આવશે અને નવમા ધોરણમાં વિદ્યાર્થી ભણતો હશે એને પણ આ ઉપયોગમાં આવશે. એકદમ ટૂંકી માહિતી આમાં પસંદ કરેલી છે, જથ્થાબંધ નથી આમાં આપ્યું કે જેથી કરીને મજા ન આવે, બહુ શોર્ટમાં આપ્યું છે, એટલે તમને પણ આ વિડીયો જોવાની મજા આવશે અને યાદ પણ સારું રહેશે. ત્યાર પછી આગળ, ભારતની આઝાદી બાદ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ તૈયાર થયેલા બંધારણને બંધારણ સભાએ સ્વીકાર્યું. આ પણ મહત્વની બાબત છે, એનો સ્વીકાર થયો અને ત્યારબાદ તેને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ અમલમાં મૂકવામાં આવ્યું. જો ત્રણ બાબત મિત્રો આની અંદર તમને કહી દીધી, કામગીરી કેટલી ચાલી, પછી બંધારણને બંધારણ સભાએ ક્યારે સ્વીકાર્યું એ, અને ત્યાર પછી એનો અમલ ક્યારે થયો એ, આ ત્રણ બાબત આમાં આવી. ત્રણે ત્રણ મિત્રો ધ્યાન આપજો. ત્યાર પછી દર વર્ષે છવ્વીસમી નવેમ્બર જે આવે છે દર વર્ષે, એ દર વર્ષે છવ્વીસમી નવેમ્બરે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આવે છે નવેમ્બર મહિનો આવશે, બરોબર. બંધારણ દિવસની પૂર્વ સંધ્યાએ દિલ્હીમાં સંસદ ભવન અને રાષ્ટ્રપતિ ભવનને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવે છે એની ઉજવણીમાં. અને બંધારણમાં મહત્વનું જેણે યોગદાન આપ્યું છે ડોક્ટર ભીમરાવ આંબેડકરને આ દિવસે ખાસ યાદ કરવામાં આવે છે, કારણ કે બંધારણના ઘડવૈયા. હવે બીજો જે ભાગ છે એમાં આપણે બંધારણની વિશેષતાની થોડી વાત કરીશું.
મિત્રો, હું બને એટલું યાદ રહી જાય એવી સરળ ભાષામાં તમારી સામે રજૂઆત કરું છું. એક બે વખત આ સ્લાઇડ જોશો એટલે ઘણું બધું તમને કંઠસ્થ થઈ જશે. આપણું બંધારણ અનેક રીતે વિશેષ અને ખાસ કહી શકાય તેવું છે. આપણા દેશનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે. વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? ભારત. આપણા દેશનું. ગૌરવ થાય આપણને. અને બંધારણની શરૂઆત આમુખથી થાય છે. ત્યારે આપણે પછી પાછું પૂછવાનું મન થાય કે સાહેબ, આમુખ એ શું છે? તો એ પ્રસ્તાવના છે. આમુખ એટલે પ્રસ્તાવના. કોઈ પણ મુદ્દો હોય એની શરૂઆતમાં પ્રસ્તાવના આપી હોય, પછી એની શરૂઆત થાય. એટલે આમુખ એટલે પ્રસ્તાવના. અને એમાં શાસનના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ બંધારણની કેટલીક વિશેષતાઓ આપણે જાણીશું, જેમ કે લોકશાહી, બિન સાંપ્રદાયિકતા, પ્રજાસત્તાક, સંઘ રાજ્ય, આ એની વિશેષતાઓ છે. એમાં લોકશાહી, ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. લોકશાહીની બહુ જ પ્રચલિત અને સરળ ભાષામાં વ્યાખ્યા આપવામાં આવી છે અને એ અપાયેલી વ્યાખ્યા મુજબ લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી. લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે, એને લોકશાહી. પ્રજાની સત્તા કે ચલણવાળું, પ્રજાના વહીવટવાળું શાસન. ભારતમાં સામાન્ય રીતે દર પાંચ વર્ષે ચૂંટણીઓ યોજાય છે. ખાલી જગ્યામાં યાદ રાખજો, કેટલા વર્ષે આપણે ત્યાં ચૂંટણી યોજાય છે? લોકસભાની, વિધાનસભાની, દર પાંચ વર્ષે, જેમાં લોકો પોતાના પ્રતિનિધિઓ પસંદ કરે છે અને ચૂંટાયેલા સભ્યો પાંચ વર્ષ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે.
દેશનો નાગરિક જાતિ, જ્ઞાતિ કે ધર્મના ભેદભાવ વગર ચૂંટણીમાં ઉમેદવારી કરી શકે છે. જ્ઞાતિ, જાતિ કે કોઈ ભેદભાવ ન આવે. સ્વતંત્રતા એ લોકશાહીનું મહત્વનું પાસું છે. થોડી જાણવા જેવી બાબતની આપણે વાત કરીએ. બંધારણના નિર્માણ વખતે મતાધિકાર માટે એકવીસ વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી નિર્માણ વખતે. પણ બંધારણ અમલી બન્યાના ઓગણચાલીસ વર્ષ પછી, એટલે કે ઓગણીસો ને નેવ્યાસીમાં, આ પણ યાદ રાખજો, બંધારણમાં એકસઠમો સુધારો કરવામાં આવ્યો, એકસઠમો સુધારો. અને ત્યાર પછી મતાધિકાર માટેની જે ઉંમર છે એ અઢાર વર્ષની નક્કી કરવામાં આવી. અત્યારે અઢાર વર્ષની કોઈ પણ વ્યક્તિ મત આપી શકે છે, સ્ત્રી કે પુરુષ. જેને જાણવા જેવી બાબત મિત્રો. હવે આપણે બંધારણની વિશેષતામાં બિન સાંપ્રદાયિકતાની વાત કરીશું. ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. બિન સાંપ્રદાયિકતા એટલે શું, આ પેલા મિત્રો સમજી લો. બિન સાંપ્રદાયિકતા એટલે દેશનું શાસન કોઈ પણ સંપ્રદાય કે ધર્મની માન્યતાના આધારે ન ચાલે. સંપ્રદાયને આધારે એકબીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખતું ન હોય. દરેક નાગરિકને ધર્મ કે સંપ્રદાય સંબંધી કેટલીક સ્વતંત્રતાઓની ખાતરી આપણા બંધારણમાં આપવામાં આવી છે. તેના આધારે નાગરિકને પોતપોતાના ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની અને પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. આ બિન સાંપ્રદાયિકતા. દરેકને જે ધર્મ પાળવો હોય એ પાળવાની છૂટ, બિન સાંપ્રદાયિક. અને આમાં એક બીજી મહત્વની બાબત યાદ રાખવાની છે કે ઈસવીસન ઓગણીસો છોતેરમાં, ખાસ ધ્યાન આપજો, ઈસવીસન ઓગણીસો છોતેરના બેતાલીસમાં બંધારણીય સુધારાથી આમુખમાં બિન સાંપ્રદાયિકતા શબ્દ ઉમેરવામાં આવ્યો. ક્યારે ઉમેરવામાં આવ્યો આ? ઓગણીસો છોતેરના બેતાલીસમાં બંધારણીય સુધારાથી આ શબ્દ ઉમેરવામાં આવ્યો. આ યાદ રાખજો. અહીંયા બિન સાંપ્રદાયિકની માહિ બિન સાંપ્રદાયિકતાની માહિતી આપણે પૂર્ણ કરી. અને હવે પ્રજાસત્તાક.
ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર છે. જ્યારે આપણે એક સવાલ થાય કે સાહેબ, પ્રજાસત્તાક એટલે આમાં શું હોય, આમાં પ્રશ્નો ઉભા થાય. તો મિત્રો, પ્રજાસત્તાક એટલે જેમાં લોકોના હાથમાં સત્તા હોય તેવું રાષ્ટ્ર. પ્રજાસત્તાક, લોકોના હાથમાં સત્તા હોય તેવું રાષ્ટ્ર. આપણે ઓગણીસો સુડતાલીસ પહેલા આપણા હાથમાં સત્તા નહોતી, વિદેશોના હાથમાં. હવે આપણા હાથમાં સત્તા આવી, પ્રજાસત્તાક. આ શબ્દો તમે ક્લિયર કર્યો છે. જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ સંભાળતા હોય છે. પ્રજાસત્તાક. રાષ્ટ્રના વડાનું સ્થાન રાજાશાહીની જેમ વંશ પરંપરાગત હોતું નથી. પેલાના જે રાજાઓ સતત એનું ને એનું શાસન ચાલ્યું આવતું હતું, વંશ પરંપરાગત, એમ આમાં નહીં. તેઓ પણ તેઓ પરોક્ષ મતદાનથી ચૂંટાય છે. આ વ્યવસ્થામાં પંચાયતથી સંસદ સુધીના તમામ હોદ્દાઓ જાતિ, જ્ઞાતિ કે ધર્મ જેવા કોઈ પણ ભેદભાવ વગર તમામ નાગરિકો માટે ખુલ્લા હોય છે. બહુ મહત્વની બાબતની વાત થઈ. જુઓ શું કીધું, રાષ્ટ્રના વડાનું સ્થાન રાજાશાહીની જેમ વંશ પરંપરાગત હોતું નથી, પણ તેઓ પરોક્ષ મતદાનથી ચૂંટાય છે. આ આ મુદ્દો ખાસ ધ્યાન રાખજો. અને સંઘ રાજ્ય છેલ્લે, ભારત એક સંઘ રાજ્ય છે, એટલે કે જુદા જુદા રાજ્યનો બનેલો એક સંઘ, સંઘ રાજ્ય. આપણા જેવા વિશાળ અને વિવિધતા ધરાવતા દેશમાં એક જ કેન્દ્ર કેન્દ્રમાંથી શાસન કરવું કઠિન છે, એટલે આપણા બંધારણમાં સંઘીય શાસન વ્યવસ્થાની જોગવાઈ કરેલી છે. સંઘીય શાસન વ્યવસ્થા બે પ્રકારની રચના કરવામાં આવે છે. ફરીવાર ધ્યાન આપજો, સંઘીય શાસન વ્યવસ્થામાં બે પ્રકારની રચના કરવામાં આવે છે, સંઘ સરકાર અને રાજ્ય સરકાર. સંઘ સરકાર એટલે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જુદા જુદા રાજ્યો, જેમ આપણે કહીએ ને ગુજરાત સરકાર, ઓલી કેન્દ્ર સરકાર, દિલ્હીમાં જે છે એ કેન્દ્ર સરકાર અને આપણા ગુજરાતમાં છે એ ગુજરાત સરકાર. સંઘ સરકાર અને રાજ્ય સરકાર. આટલી બાબત સમજાઈ ગઈ એટલે મેં તમને સહેલું દ્રષ્ટાંત આપ્યું.
આ બંને પ્રકારની સરકારો વચ્ચે કાર્યો અને સત્તાઓની સ્પષ્ટ વહેંચણી કરવામાં આવી છે. દેશના મહત્વના કાર્યો અને સત્તાઓ સંઘ સરકારને સોંપવામાં આવ્યા છે. સંઘ સરકારને કેન્દ્ર સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. હમણાં મેં તમને વાત કરી. તો અહીંયા આપણે જે મુદ્દો પૂર્ણ કર્યો એ બંધારણ અને એની વિશેષતા વિશેની વાત બધી કરી. લોકશાહી, બિન સાંપ્રદાયિકતા, પ્રજાસત્તાક, સંઘ રાજ્ય, આ બધા મુદ્દાની આપણે ચર્ચા કરી. મિત્રો, હવે પછી જે માહિતી છે એ મૂળભૂત હકો અને ફરજોની છે. એમાં મૂળભૂત હકોની વાત આપણે કરીએ, ફરજોની વાત હવે પછીના લેક્ચરમાં આપણે આગળ કરશું. મૂળભૂત હકો પહેલા નવમા ધોરણમાં આ અલગ પાઠ આપવામાં આવ્યો છે, મૂળભૂત હકો અને ફરજો. આઠમામાં એક સાથે લીધેલું છે. દેશનું બંધારણ નાગરિકોને લોકશાહીના મૂળભૂત હકો અને ફરજોની પ્રતીતિ કરાવે છે. નાગરિક તરીકે આપણે કેટલાક હકો ભોગવીએ છીએ, પરંતુ આપણા હકથી બીજા વ્યક્તિના હકને નુકસાન ન થાય તે માટે તેમજ રાષ્ટ્રના વિકાસમાં દરેક નાગરિકને સહયોગી બનાવવા માટે મૂળભૂત ફરજો પણ આપવામાં આવી છે. એટલે હકો અને ફરજો, હકો અને ફરજો એક સિક્કાની બે બાજુ જેવું છે, જેનો આપણે અભ્યાસ કરવાનો છે. એમાં અત્યારે માત્ર મૂળભૂત હકોનો હું તમને પરિચય આપું છું, બાકી વિગતથી ચર્ચા બીજા લેક્ચરમાં આપણે આગળ કરશું. રાષ્ટ્રની સ્થિરતા અને વ્યક્તિ સ્વતંત્રતાના રક્ષણ માટે મૂળભૂત હકો જરૂરી છે. રાષ્ટ્રની સ્થિરતા માટે અને વ્યક્તિ સ્વતંત્રતાના રક્ષણ માટે શું જરૂરી છે? મૂળભૂત હકો જરૂરી છે. તો આવા આપણને છ હકો મળ્યા છે. પેલું સમાનતાનો હક. કાયદાની દ્રષ્ટિએ બધા નાગરિકો સમાન છે. ધર્મ, જાતિ, લિંગ કે રંગના આધારે કોઈ સાથે ભેદભાવ કરવામાં ન આવે. આપને મળ્યું છે સમાનતાનો હક.
પછી સ્વતંત્રતાનો હક. સમગ્ર દેશમાં હરવા ફરવા અને વસવાટ કરવા માટેની આપણને સ્વતંત્રતા આપવામાં આવી છે. તમે જે પ્રદેશમાં રહેતા હો, પછી ત્યાંથી બહાર જવાનું મન થયું હોય તો તમે જઈ શકો છો. ભાવનગરમાં રહેતા હોય એમ થાય કે હવે સુરત જવું છે, ત્યાં વસવાટ કરવો છે, ત્યાં કામ ધંધો કરવો છે, તમે જઈ શકો છો. સ્વતંત્રતાનો હક છે ને, મજા આવે એવી વાત. દરેક દેશના દરેક નાગરિકને પોતાના વિચારો અભિવ્યક્ત કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. તેમજ સમગ્ર દેશમાં હરવા ફરવા અને વસવાટ કરવાની પણ અને વ્યવસાય કરવાની પણ સ્વતંત્રતા આપવામાં આવી છે. મેં તમને એટલા માટે દાખલો આપ્યો, ભાવનગરથી સુરત. શોષણ સામે વિરોધનો હક. આપણું શોષણ થતું હોય તો આપણે એનો વિરોધ કરી શકીએ છીએ. આ આપણને હક મળ્યો છે. કોઈ પણ વ્યક્તિનું બીજા વ્યક્તિ દ્વારા કોઈ પણ પ્રકારે શોષણ ન થાય એવા શોષણ વિહીન સમાજની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ આપણા બંધારણનો છે. ચૌદ વર્ષથી નીચેના ઉંમરના બાળકોને બાળ મજૂરી કરાવવી એ એનું શોષણ જ કહેવાય, તેથી એ એક ગુનો બને છે. આ શોષણ વિરોધી હક. પછી ધાર્મિક સ્વતંત્રતાનો હક આપ્યો છે. કોઈ પણ ધર્મ પાળવાની તથા પ્રચાર પ્રસાર કરવાની આપણને સ્વતંત્રતા આપવામાં આવી છે. પછી સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. કોઈ પણ નાગરિકને પોતાની ભાષા, બોલી, પ્રણાલિકા, આદર્શો, મૂલ્યો વગેરે ધરાવવાની, જાળવવાની અને વિકાસ કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. અને છેલ્લે બંધારણીય ઈલાજોનો હક. આટલા હકો મિત્રો આપણને મળ્યા છે. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આ હકને કયો તો કે બંધારણીય ઈલાજના હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે. તો એની સાથે મિત્રો આ બાબત આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા એની પછીનો જે થોડી માહિતી છે એની ચર્ચા કરશું આની પછીના લેક્ચરમાં. ધન્યવાદ.